શું ડાયાબિટીસના દર્દીઓ મમરાનું સેવન કરી શકે? મમરા ખાવાથી વજન ઘટી શકે? શું આપણે બાળકોને મમરા આપી શકીએ? આવા અનેક પ્રશ્નોના જવાબ અને મમરાની જાણી અજાણી વાતો આજે આપણે આ વિડીયો દરમિયાન કરીએ. નમસ્કાર, હું છું કાનન માંકડ. પહેલો પ્રશ્ન છે કે ડાયાબિટીસના દર્દીઓ છે મમરા ખાઈ શકે? કારણ કે મમરા છે ચોખામાંથી જ બને છે અને સામાન્ય રીતે ડાયાબિટીસમાં ચોખા ખાવાની મનાઈ કરી હોય છે. તો પહેલું કારણ છે કે ચોખામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે. જ્યારે તેમાંથી મમરા બનાવવામાં આવે છે તો શેકીને આગળ ઉપર બનાવે છે તો ઘણો ખરો સ્ટાર્ચ છે નીકળી ગયો હોય છે. બીજું છે ફાઈબરનો, જેમ આપણે જુવારને શેકીએ છીએ ધાણી તૈયાર થાય છે, મકાઈ શેકીએ છીએ પોપકોર્ન તૈયાર થાય છે, એવી જ રીતે ચોખાને શેકીને તેમાંથી મમરા બને છે. પરંતુ ફાઈબર એટલા કારણે કે જેમાં જ્યારે મમરા બને છે ત્યારે કોઈ એના ઉપર પ્રોસેસિંગ થતું નથી, આખા ડાંગરનો જ ઉપયોગ કરવામાં આવે છે. અને જ્યારે પ્રોસેસિંગ વગર જ્યારે તે શેકાય છે ત્યારે ચોખાનું ઉપરનું પડ છે, જે કુદરતી પડ હોય છે, એ ફાઈબરયુક્ત પડ ફૂલી અને એમાંથી ચોખા બહાર નીકળે છે અને આપણા મમરા છે તૈયાર થાય છે. ઇંગ્લિશમાં તેને પફ્ડ રાઈસ કહેવાય છે. તો ડાયાબિટીસના દર્દીઓ છે આરામથી મમરાનું સેવન કરી શકે છે. બે વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે કોઈ પણ વસ્તુ ખાતા હો નિયમિત વ્યાયામનો આગ્રહ છે એ ખાસ રાખવાનો, અને બીજું છે કોઈ પણ વસ્તુ લાખ સારી હોય પરંતુ અતિની ગતિ ન હોય, તમે માપમાં લઈને તે વસ્તુનું સેવન કરો તો ચોક્કસથી તમને તેના ફાયદાઓ મળશે. બીજો પ્રશ્ન એ છે કે શું મમરાનું સેવન કરવાથી આપણું વજન ઘટી શકે છે? તો જી હા, મેં અગાઉ વાત કરી એમ કે મમરામાં ફાઈબરની માત્રા વધારે હોય છે, તો જે લોકોને વજન ઘટાડવું છે અને ફાઈબરવાળો વધારે ખોરાક લેશે તો પેટ લાંબા સમય સુધી ભરેલું રહેશે, ભૂખ તરત લાગતી નથી અને પચવામાં હળવા છે. હવે તમારે એની ન્યુટ્રિશનલ વેલ્યુ વધારવી હોય તો મમરાનું એક બાઉલ લેવાનું, એમાં વધારે તળેલી વસ્તુઓ નહીં નાખવાની, મખાના એડ કરી શકો અને ભેળમાં તમે કોઈ પણ સલાડ છે, કાકડી, ટમેટા, કેપ્સિકમ છે, જે પણ તમને સલાડ તમારી પ્રકૃતિ પ્રમાણે નાખી, ખજૂર ગોળની ચટણી, કોથમીરની ચટણી, આવું તમે સાડા છ સાત વાગે એક બાઉલ ભરીને ખાશો, તમારે જમવાની જરૂર નહીં પડે અને તમને તરત પચી પણ જશે. માટે ખાસ તમે મમરાનું સેવન છે, અને હા, અગાઉ કીધું એમ કે વધારે માત્રામાં નહીં ખાવામાં, એક બાઉલ તમે આરામથી ખાઈ શકો છો. ધીરે ધીરે તમારું નિયમિત રીતે ખાશો તો વજન પણ ઘટશે. ત્રીજો પ્રશ્ન છે કે શું આપણે બાળકોને મમરા દઈ શકીએ? તો ચોક્કસ દઈ શકીએ. એક તો પચવામાં સહેલા છે અને બીજું જ્યારે મમરાનું સેવન નિયમિત રીતે કરીએ છીએ તો કફની માત્રા ઘટે છે. અત્યારે કેવું કે બાળકોમાં કફનો ખોટો હોય છે, શરદી થઈ જાય છે, એલર્જીની તકલીફ હોય છે, તો આવા સંજોગોમાં છે એ કફ ઘટાડે છે. ઘણા બાળકો કોઈ પણ ભોજન લે છે તરત તેનું કફમાં રૂપાંતર થઈ જાય છે. તો ચૌદ વર્ષથી નાના બાળકોને તો તમારે નિયમિત રીતે મમરાનું સેવન છે કરવું જોઈએ. બધા નાસ્તાઓ તમે દેતા હો એની સાથે મમરાને પણ તમારે એડ કરવા જોઈએ. આપણે યાદ હોય તો જ્યારે કોઈ પણને તાવ આવે તો ઘીમાં શેકી અને મરી નાખી અને આપણે દઈએ, કારણ કે ઇવન માંદગીમાં પણ મમરા દેવામાં આવે છે, કારણ કે પચવામાં સહેલા છે, મરી છે તો થોડુંક મોઢું બગડી ગયું હોય તો તમને મોંએ લાગે અને ઘીમાં શેકીએ એટલે ઇઝીલી તમારું પચી જાય. તો બાળકોને પણ ચોક્કસથી મમરા છે એ આપવા જ જોઈએ.
મમરા છે એ ખરા અર્થમાં પોષક તત્વોથી ભરપૂર છે, જે આપણા સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. તો જ્યારે પણ આપણે હળવા રહેવું હોય, માંદા હોય અને ભોજન ન ખાવું હોય તો તમે મમરા લઈ શકો છો, વજન ઘટાડવામાં મમરા લઈ શકો છો. પરંતુ કેટલીક એવી સાવધાનીઓ છે જે મમરા બાબતે આપણે ખાસ રાખવી જોઈએ. તો ચલો જઈએ સાવધાની તરફ. પહેલી સાવધાની એ છે કે મમરાનું સેવન કરવાથી વાયુ છે એ આપણા શરીરમાં વધારો કરી શકે છે. તો એના માટે ખાસ કે જ્યારે આપણે મમરા વઘારીએ ત્યારે હિંગની માત્રા છે થોડી ચડિયાતી રાખવાની, જેથી છે વાયુ ન કરી શકે. કારણ કે ઘરમાં નાના બાળકો હોય, વડીલો હોય, એને મમરાનું સેવન કરવાથી કદાચ છે વાયુની માત્રા શરીરમાં વધી શકે છે. બીજું એ છે કે ઘણા લોકો છે તૈયાર સેવ મમરા ખાય છે. હવે જ્યારે આપણે ઘેરે બનાવીએ છીએ ત્યારે હાર્ડલી દસ પંદર દિવસ ચાલે એટલા બનાવીએ છીએ, પછી તે હવાઈ જાય છે. પરંતુ બહાર જે પડીકામાં મળે છે મહિનાઓ સુધી બગડતા નથી, કારણ કે તેમાં કેમિકલ એડ કરવામાં આવ્યું હોય છે. તો તમે જો તૈયાર સેવ મમરા ખાતા હો, આજથી જ બંધ કરી દો, કારણ કે મમરાના એક પણ ફાયદા છે તેમાંથી મળશે નહીં. બીજું કે ઘણા મમરા તો ખાય છે પણ તેની સાથે બહારના ચવાણા છે, સેવ છે, એ ઘણી બધું વસ્તુ ભેગી કરી અને મમરા ખાય છે. તો જેટલા મળવાના હશે એટલા મળશે નહીં, કારણ કે બહારના ચવાણામાં આપણને લાગે છે કે ખટાશ ગળપણ છે, આપણે ઘેરે વસ્તુ ઉમેરીએ છીએ એવું નથી હોતું. લીંબુના ફૂલ છે એ ઉમેરાય છે, અથવા તો એસિડિક વસ્તુ કોઈ પણ ઉમેરાય છે. તીખાશ માટે પણ જુદી વસ્તુનો ઉપયોગ કરે છે, ગળાશ માટે પણ આપણે જે ખાંડ ઉમેરીએ ઉમેરતા નથી, અને બધી જ વસ્તુ છે પામ ઓઇલમાં તળાય છે. તો જ્યારે તમારે ચવાણું ઉમેરવું હોય તો તમે ઘેરે ઉમેરી શકો છો. જે આપણે લીંબુ છે, આમચૂર પાવડર છે ઉમેરીએ છીએ. તો ઘેરે બનાવેલી સેવ છે, ઘેરે બનાવેલી બુંદી છે, તમારે બાળકોને દેવા હોય તો દાળિયા, શીંગ, મખાના આવી બધું વસ્તુ ઉમેરી અને તમે જો સેવ મમરા દેશો અથવા તો મિક્સ વસ્તુ દેશો તો મમરાના જે ઘણા ખરા ગુણ છે એ જળવાઈ રહેશે. આશા રાખું છું આ વિડીયો આપને પસંદ પડ્યો હશે અને જે લોકો મમરાને ડરી ડરીને ખાતા હશે કે વજન વધી જશે, ડાયાબિટીસ વધશે, તો આરામથી ખાઓ. પરંતુ મેં કીધું એમ કે કોઈ પણ વસ્તુની અતિની ગતિ ન હોય, માપમાં કોઈ પણ વસ્તુ ખાશો તો ચોક્કસથી તેના લાભ મળશે જ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.